પાટીદાર તો એક એવી સભ્યતા છે કે જમીનની અને જમીન પર રહેતા લોકોની તાસીર અને તસવીર બંને બદલાવી શકે એવી ક્ષમતા ધનાવનાર એક જ્ઞાતિ છે કારણ કે આમ તમે જુઓ ને તો કોઈ પણ જમીન ઉપર સદીઓના પ્રયોગો વર્ષોના પ્રયોગો પછી એમાં કશું ઉગવાનું ચાલુ થાય કોઈથી કોઈ જમીન એમ તો ન કે મારે હું કપાસ ઉગી છે જ નહીં હો આજ સુધી કોઈ જમીન એવું કીધું કે આપણે બાજરો ઉગાડશું નહીં તમે ગમે કરો એવું નથી હોતું એમાં વાતાવરણ પાણી અને જમીનની કેટલી બધી અસરો થાય કેટલા બધા રાસાયણિક પ્રયોગો થાય વાતાવરણના કેટલા બધા પ્રયોગો થાય પછી એક જમીનની તાસીર ઉપરથી તમને ખબર પડે કે આમાં બાજરો ઉગશે આમાં ઘઉં ઉગશે એ આખી તાસીર એટલે આમ જુઓ તો જમીનની અને જમીન ઉપર રહેતી તાસીર બદલાવનારી તમે સભ્યતામાંથી છો એટલે તમે જ્યારે પણ વાવો છો ત્યારે ખેડૂત પોતાના માટે થોડી વાવે છે એ તો સમાજ આખા માટે વાવે છે એટલે તમે જે પણ કરતા હોય એ પૂરી શ્રદ્ધાપૂર્વક કહું છું તમે બધા માટે જ કરતા હોય માત્ર અહીંયા બેઠેલા કોઈ પાછળ લાગતી એક સરનેમ માટેની આખી વ્યવસ્થા નથી અને સૌથી મજાની વાત એ છે કે આવતીકાલે આ આખા જિલ્લામાં સોના જેવા માણસની તુલા ચાંદીથી થવાની છે એનો મને ભારે રાજીપો છે એમ કે રૂપાલા સાહેબ એ બોલે એ વિચારે એ કરે એ કશુંક જુદું અને લોક માટે હોય એ સ્વાભાવિક છે મને હંમેશા એવું લાગે કે કોઈ પણ જ્ઞાતિ અને કોઈ પણ શહેર એટલે આમ જુઓ તો આપણી એક ગામ દેવી હોય અને એક આપણી દેવી હોય સમય જતા આપણને ધીમે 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 સમજાય કે આ બધું શું કામ કરવામાં આવ્યું હશે એ ત્યારે એમ થાય કે આપણા પૂર્વજો આપણા વડવાઓ એટલા બધા સમજદાર હતા એમને ખબર હતી કે આવતા દિવસોમાં બધા ભેગા બેસે ક્યાંના છે શું છે એવી એમને ખબર જ નહીં પડે તો લોકો એવું ગામની દેવી હોય તો વર્ષમાં એક વાર તો તમે બધા ભેગા થાઓ તમને એકવાર તો ખબર પડે કે શું કરવાનું છે ક્યાંના છે એટલે તમે જુઓ કે અત્યારે દરેક આપણે બધાને માતાજીના નિવેદ હોય કે વર્ષમાં એકવાર એ નિવેદ બધાના ઘરે થતા હોય તમે લીલિયામાં રહેતા હોય તોય તે તમે સુરતમાં રહેતા હોય તોય તે તમે ન્યુયોર્કમાં હોય તોય તે નડિયાદમાં રહેતા હોય એ તે એટલે સમગ્ર જ્ઞાતિ છે એના જીવનમાં ગમે એટલા કરોડોની વસ્તી હોય વિશ્વના કોઈ પણ ખૂણા ઉપર તમે રહેતા હોય તો પણ એ દિવસે સાંજે તમારે બધાને ત્યાં એક જ સરખું ભોજન થાય એક જ સરખા નિવેદ થાય એક જ સરખું નિવેદ તમે આરોગો અને એનો અર્થ કે તમે એ સમયે આખી જ્ઞાતિ એક જ સરખો વિચાર કરો અને આ વિચાર કયો છે કે જે તમને યાદ કરાવે કે તમે કોણ છો તમે ક્યાંના છો તમે શું કરી શકો એમ છો અત્યારે અહીંયા મારા પહેલાના પૂર્વ વક્તાએ સરસ સફળતાઓની યાદી આપી કે અત્યારે કેટલા બધા વ્યક્તિઓ ક્યાંય ક્યાંક પહોંચી ગયેલા છે અહીંયા પહોંચ્યા છે એમણે આ કર્યું છે પણ મારી માટે તો સફળતા તમે અત્યારે શું પામી લીધું છે એ નહીં પણ તમારી સફળતાના લીધે તમારા આજુબાજુના કેટલા વ્યક્તિઓ સફળ થાય છે ને એ પણ તમારી સફળતાનો જ આધાર છે અત્યારે જાણે અજાણે ક્યાંક એવી સ્થિતિમાં છીએ કે કોઈ પણ વ્યક્તિ સફળ થાય એને તમે પૂછો ને કે આ રસ્તે જવાય એટલે પહેલું એલું એમ કે આ બહુ અઘરું છે આમાં હવે જવા જેવું નથી હું આવ્યો અત્યારે બધું બરાબર હતું એટલે તમે ન આવતા હું એક જ બરાબર છું અહીંયા એટલે જાણે અજાણે કોઈ વ્યક્તિ સફળ ન થાય એના ક્યાંક ને ક્યાંક આપણે પ્રયાસો કરીએ છીએ એને ખબર ન પડી જવું જોઈએ સિક્રેટ આપણે એને કહીએ છીએ સિક્રેટ એ તો પશ્ચિમની સભ્યતા છે આપણે ત્યાં તો તમને ખબર પડે કે આ વાવવાથી આ કરવાથી તમને વધુ પાક મળતો હોય તો તમે તો એ સભ્યતામાં છે બીજા દસ જણને કે આ કરજો આવતા વર્ષે આના કરતા વધુ તમે લણી શકશો સફળતાના સફળતાના રહસ્યો નહીં ખજાનાઓ જગતને વહેંચવા માટે બનાયેલી પેઢીઓમાંથી છો સભ્યતામાંથી છો સાચવવા વાળામાંથી છુપાવા વાળામાંથી નથી કેવા વાળામાંથી છો આમ કરજો સવાયું થઈને બહાર આવશે આખી વાત તમને શું લાગે છે આખું આ મંદિર છવ્વીસ વર્ષથી કાર્યરત છે અચાનક કેમ એવો વિચાર આવે કે ભેગા થઈએ મળીએ સેલિબ્રેશન કરીએ ખાલી ખાઓ પીઓ રાજકરણ વયા જાવ એટલો જ આશય છે નહીં ખબર પડે તમને બાજુમાં બેસાડ્યા છે એટલા માટે કે તમે માત્ર સ્ટેજ ઉપરના લોકોને જોવો એમ નહીં તમારી આજુબાજુવાળા લોકોને પણ જોવો એનો પહેરવેશ એની રહેણી કેણી એની વાતચીત એના મુજારા તમે જોતા થાવ જેથી તમને ખબર પડે કે જે માણસ કહી નથી શકતો જે માણસ બોલી નથી શકતો એની અંદર ઘણું બધું ચાલે છે દરેક વખતે સહાયની અરજીઓ આવે એવું જરૂરી નથી અમુક સહાયની અરજીઓ આંખમાંથી માણાએ વાંચી લેવાની હોય એ કામ તો અધિકારીઓ કરે કાગળમાં લખેલું હોય ને વાંચી દે ને અધિકારીઓ કહેવાય પણ આંખ માંથી વાંચી લઈ ને સંબંધીઓ સગા કહેવાય એને વાલા કહેવાય ગળાના ડુમાના અને અવાજની ધ્રુજારી ઉપરથી કહી દઈએ કે ખીચામાં ઘણું બધું હજી અઘરું પડે એમ છે એને પોતાના કહેવાય આવી આખી સભાઓનું આયોજન એ છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે એકલું પડે મૂંઝાએ ત્યારે એને ખબર પડે આંખ બંધ કરો આજે તમે જ્યારે જ્યારે ત્યારે ત્યારે ઊભા થાવ એક વસ્તી જોઈ લેજો એટલે જ્યારે જ્યારે તમને ખોટા વિચાર આવે જ્યારે જ્યારે તમને આપઘાતના વિચાર આવે ત્યારે આ ચહેરાઓને યાદ કરજો હું છું ક્યાં એકલો આટલી બધી સભ્યતાઓ મારી સાથે છે મારા લોકો મારી સાથે છે પણ હા આમાંનો એક લોકો પણ એકબીજાની બાજુમાં ન આવે તો માણસોએ પોતે વિચાર કરી લેવાની જરૂર છે ખરેખર આપણે એકબીજાની સાથે છીએ ખરા ખરેખર આપણે એકબીજાની બાજુમાં રહેવા વાળા છીએ ખરા અને મને તો હવે તો હું જ્યારે જ્યારે આવા મોટા સંમેલનોમાં જાઉં છું ત્યારે ઉપર બેઠેલા તમામ પુરુષોને એક વિનંતી કરીએ છીએ કે તમારા કામોમાં થોડી ભાગીદારી બહેનોને પણ આપો થોડી જવાબદારી બહેનોની આપો કારણ કે તમે આ કાર્યક્રમની ઓલમોસ્ટ તૈયારીઓ એક વર્ષથી કરતા હશો અને દરેક વ્યક્તિ આમાં આખા કાર્યક્રમમાં ઉપક્રમમાં જોડાયેલા તમામ ભાઈઓ પોતાના ઘરનો સમય કાપીને ચોરીને કંઈકથી કરીને અહીંયા આખા ઉપક્રમને આપતા હશે એટલે તમે બહેનોને રાખશો ને તો એક સૌથી મોટો પ્રશ્નનું નિરાકરણ તમારે આવી જાય તમે તો રોજ ઉપડી જાવ છો ત્યાં બે બે વાગ્યા સુધી કામ હોય છે તમારે ભજિયાની પાર્ટી જ કરવી છે ને ત્યાં જઈ પણ ભજીયાની પાર્ટી તો રાત્રે બે વાગે હોય એ પેલા સુધી હોય હું ઈ હું એટલે ઓલા હારે રાખ્યા હોય ને મહિનામાં એક વાર તો ખબર પડે કે ભજીયાત બે વાગે આવે અને ત્યારે ખાવાના હોય નોરિયા હોય એટલું બધું કામ કર્યું હોય એટલે થોડું થોડું બહેનોને પણ સાથે રાખવાનું રાખો અને ભાઈઓની પણ વિનંતી છે ઘરે ને ત્યારે શું કરીને આવો છો ને એ થોડુંક કહેવાનું રાખો આ તમે કહેતા નથી ને એટલે અમારે પૂછપૂછ કરવું પડે તમે સીધી રીતે કહી દો તમે તમને શું કામ માથું ખાઈએ ભાઈ તમારું આ તમને પંદર પ્રશ્નો કરીએ ત્યારે તમે એક ના જવાબ આપો એટલે અમને હવે નાનપણથી મગજમાને કરી ગયું છે કે તમને પંદર પ્રશ્ન પૂછો ને ત્યારે તમે એકનો જવાબ આપવાના છે એક પ્રશ્નનો જવાબ તમે નહીં આપો એટલે પહેલાં પ્રશ્નમાં જ તમે તાર શું કામ છે બીજા પ્રશ્ન પડે ત્રીજા પ્રશ્ન તારે હું એમાં લઈ લેવાનું ચોથા પ્રશ્નમાં જયારે અમારો વોલ્યુમ બદલાય ત્યારે તમે અમને થોડુંક કયો કે તમને એમ થઈ જાય તમારા ઘરમાં ધરતી કંપ આવે એમ તમારી ધરતી ધ્રુજી રહી એમ છે ત્યારે તમે થોડુંક કહેવાનું રાખો એના બદલે થોડું થોડું કયો ને મને આપણી બધી જુદી પરંપરાઓ બહુ જ ગમે છે મને બહુ જ એવું લાગે કે આપણા પૂર્વજોએ આપણા વડવાઓએ બહુ જ સાયન્ટિફિકલી સામાજિક મગ સામાજિક વિજ્ઞાન અને માણસના મગજનો વિચાર કરીને આખી પરંપરાઓ બનાવી હશે બહેનોને પુરુષોની જમવામાં રાહ જોવાની છે અથવા તો એની એને રાહ જોડાવાની છે એનો અર્થ એ નથી કે પુરુષ મહાન છે સ્ત્રીનું કંઈ કામ નથી પુરુષને રાહ સ્ત્રીએ પુરુષની રાહ એટલા માટે જોવાની છે કે પુરુષ ઘરની બહાર હોય ને ત્યારે એના મગજમાં ઘડિયાળ રહીએ કાંડે નહીં મગજમાં રહીએ ઓલી રાહ જોવે છો જમવામાં ઓલી રાહ જોવે છો જમવામાં ઓલી રાહ જોવે છો જમવામાં એટલે તમે ગમે ભટકતા ભટકતા ગમે એને ખાધા કીધા કે દોઢ બે વાગે ને ગમે હું કામ મૂકી અને તમે ઘરે જાઓ કારણ કે તમારા મગજમાં એમ તે ઓલી જમવામાં રાહ જોવે છે વિચાર આ હતો એવું નહોતું કે ભાઈઓ જમી લે પછી બહેનોએ જમવાનું કારણ કે ઉપરવાળાએ તમને બનાવ્યા છે ખબર પડી હોય કે આવતા ભૂલ કરવાના તમે કામમાં એટલા બધા મશકુલ થઈ જવાના છો કે તમને ખાવા પીવાની હો નહીં રે એટલે સ્ત્રી તમને યાદ કરાવશે માના સ્વરૂપે હોય પત્નીના સ્વરૂપે હોય દીકરીના સ્વરૂપે હોય કે બેનના સ્વરૂપે હોય જે તમને યાદ કરાવે કે જમવાનો સમય છે અને ક્યારેક ઘણી બધી વખત

આ પૃથ્વી પર તમારી પત્ની એક જ એવી છે કે જેને સૌથી વધુ તમારી તકલીફ અને મૂંઝવણમાં અસર કરે છે એ ઈચ્છે છે કે આઠ કલાક બાર કલાક સોળ કલાક તો મગજમારી કરીને આવ્યા હવે એક કલાક તો શાંતિથી રહ્યો આ વાતમાંથી આ માહોલમાંથી થોડી વાર તો બહાર આવો એટલા માટે સ્ત્રી તમને ક્યારેક એવું કહે છે કે બધું મૂકી ના અહીંયા તમે તમે અહીંના રાજા તમે છો મજા કરો રાજપાસ ભોગવો જે ઉધારી હોય પછી ચૂકવશો કારણ કે બેનોમાં છે ને ઉપરવાળા એક અદભુત ક્ષમતા રાખે છે ક્રાઇસિસ ની તમે જોજો સૌથી વધુ મુશ્કેલીઓ આવે ને સ્ત્રીને શક્તિ અમસ્તી નથી કહેવામાં આવી તમારી તમારી અંદર શક્તિ છે એવું તમને પરખ ક્યારે થાય તમે તકલીફમાં આવો તમે મૂંઝવણમાં આવો તમે પછડાવો તમે અથડાવો

જે બોલી ન હોય ઘરનું આંગણું ન નીકળી હોય એ કેવી સરસ પોતાના દીકરાઓને પોતાની દીકરીઓને ડૉક્ટર બનાવે એન્જિનિયર બનાવે ને ક્યાંય સુધી પહોંચાડે એનામાં લડવાની ઉપરવાળાએ બહુ જ મોટી ક્ષમતા આપી છે સ્મૃતિ ઈરાની એકવાર બહુ સરસ એકવાર વાત કરી હતી કે એક હરિયાણાની એક સ્ત્રી હતી હું સ્ત્રીની જે ક્ષમતાની વાત કરું છું એ એનું સન્માન કરવાનું એટલે સ્મૃતિ ઈરાનીએ પૂછ્યું કે તમારા સન્માન વખતે હું શું વાત કરું કે તમે તમે શું કર્યું છે ત્યારે એ સ્ત્રીએ સ્મૃતિ ઈરાનીને એવું કીધું કે તમે મારો પરિચય ત્યારે એ વાક્ય બોલજો કે કે આ છે જેને પોતાની કલાક એક નહોતો થયો એવી દીકરીને મરવા મૂકી દીધી હતી સ્મૃતિ ઈરાની કે આવો થોડો કોઈના સન્માન વખતે કોઈ સ્ત્રીનો થોડો આવો પરિચય મારે અપાય એ કે ના આ જ પરિચય આપજો જેથી ખબર પડે દરેક સ્ત્રીને કે તમને ઉપર વાળો એક સ્ત્રી બનાવીને મોકલે છે ત્યારે તમારી અંદર કેટલી ક્ષમતા છે તો કે એ કઈ રીતે એ કે મારે પહેલું બીજું ત્રીજું સંતાન દીકરી આવ્યું ત્યારે મારા ઘરના હવે એવું કીધું તું મારા પતિએ કહું ઘર પાછી ન આવતી આને લઈને તારા આવવાની હોય તું એટલે કે મારા ભાઈએ મને એવું કીધું કે તારા સાસરાવાળાએ તો ના પાડી દીધી છે ને અમને તું પોસાય એમ નથી આટલા બધા સંતાન સાથે તું અમને પોસાય એમ નથી એટલે પછી મને મારી ભાભી એવી સલાહ આપી કે જો હજી તાજું જન્મેલું બાળક છે ઠંડી આપણે ત્યાં બહુ પડે છે એટલે ઝાડ નીચે મૂકી દે ઠંડીમાં બાળકી મૃત્યુ પામશે અને સવારે તું બાજુમાં લઈને સુઈ જજે ને એવું કહેજે કે ભાઈ મૃત્યુ પામી ગઈ એટલે બીજી કોઈ તને પાપે નહીં લાગે ને કાંઈ નહીં થાય ને કાંઈ પૂછતા છે નહીં થાય અને બધા સમજી જશે તો આરામથી તારા સાસરે પાછી જઈ શકીશ ઓલી સ્ત્રી વિચારમાં આવે કે ક્યાં પાછું જવું જગ્યા નથી એટલે એ છોકરીને એ મૂકે છે ઝાડ નીચે અને આખી રાત એ માં પણ ઠંડીમાં બેસે છે અને ખુલ્લા શરીરે ઓલું તાજું જન્મેલી બાળકી પણ ત્યાં બેસે છે ત્યાં સૂતી છે રાહ જોવે છે સવાર પડવાની શરીર સાવ લીલું પડવા મળે છે સવાર પડતા ઓલીને આંખ લાગી જાય છે માને અને સવાર ઉઠીને જોવે છે કે હાલો હવે તો પતી ગયું હશે કે આ મૃત્યુ પામી હશે એ દીકરી સવારે જાય છે તો છોકરી લીલી પડી ગઈ છે પણ તોય શ્વાસ ચાલુ હોય છે એના શ્વાસ ચાલુ હોય છે એટલે અંદરથી એને એવું થાય છે કે જો એક દિવસની દીકરી એક દિવસની દીકરી પોતાના જીવન માટે પોતાના શ્વાસ માટે પ્રકૃતિ સાથે લડી શકતી હોય તો હું તો પાંત્રીસ વર્ષની સ્ત્રી છું મારી દીકરી માટે ન લડી શકું એક કુદરતે એક છોકરીમાં એક એક દિવસની છોકરીમાં જો આટલી ક્ષમતા મૂકી હોય તો હું તો પાંત્રીસ વર્ષની છું મારામાં નો એટલી ક્ષમતા મૂકી હોય આનું બહાર આવી એને લઈને અને પતિને કીધું કે રખાય તો ઠીક છે બાકી મને આને લડતા શીખવાડ્યું છે એટલે તમે જયારે ક્રાઇસિસમાં હો ને ત્યારે સૌથી પહેલી જાણ તમારા પત્નીને કરો પુરુષોની સૌથી મોટી તકલીફ જે કુદરતે એનામાં નાખી છે અથવા તો અમારા પાલન પોષણમાં કોઈ ભૂલ રહી ગઈ છે કે તમને એવું છે કે કોકને કેશો ને એટલે તમે નબળા પુરવાર થશો તમે રડશો તો એમ કહેશે કે લે ભાઈ થઈને રડે છે એટલે તમને રડવાનો અધિકાર નહીં તમને હારવાનો અધિકાર નહીં તમને તૂટવાનો અધિકાર નહીં તમને નિષ્ફળ જવાનો અધિકાર નહીં એટલે તમે સતત એક મોહરું પહેરીને રહ્યો અને પછી ધીમે ધીમે એ તમને મહતારો આપે કા હાર્ટ બ્રેક થાય અને માઇન્ડ સ્ટ્રોક થાય છેલ્લી રોટલી કેસરોલની હોય અને ત્યારે બેનો એવું કંઈક ભૂખ નથી સ્ત્રીઓની આ પ્રકૃતિને હું વંદન કરું છું સાચી વાત છે કે અનેક અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓએ આ વાક્ય કીધું જોઈએ કે છેલ્લી કેસરોલની રોટલી હોય તો એમ કે મારું જમવાનું પૂરું થઈ ગયું છે મને ભૂખ નથી વંદન પણ સમાજમાં કુટુંબમાં લગ્ન હોય હોય દિવાળીનો પ્રસંગ છેલ્લા જેના પડપડાની ખરીદી કરતા હોય એ પુરુષને પણ વંદન કરવાને લાયક જ છે કારણ કે હંમેશા એ પહેલું વહેલું જોએ કોને શું શું જોઈએ છે એટલે શરૂઆતમાં એને મગજમાં રાખ્યું કે આપણું બજેટ પાંચ હજારનું પછી બધાના બજેટ આવે એટલે એમ કે આપણા ભાગે હજાર રૂપિયા આવે છે હજાર રૂપિયામાં પછી એમ કે આપણે બેન ને દેવાના તો પછી પોતે એમ કે મને કપડાના કાંઈ એવા શોખ નથી તમારા બધા બહેનો નેવા હોય બધા એને બધા જ પ્રકારના શોખ હોય પણ પુરુષને પોતાના શોખ દબાવીને જતા કરીને ઘરને રૂડુ કરતા આવડે છે અને તેમ છતાં આપણે બહુ પ્રેમથી કહી દઈએ ભાઈઓને કદર જ ક્યાં સમારી એમ કેટલું કરીએ છીએ ઘર માટે કદરની અપેક્ષા જેટલી સ્ત્રીઓને છે એટલી જ પુરુષોને છે એટલી જ ઈચ્છા એમની છે હા એમની વાત અને વલણ એ છે કે ક્યાંક એમને એ વસ્તુ અભિવ્યક્ત કરતા નથી આવડતી શું જોઈએ છે એમને પણ થોડીક સમજવાની જરૂર છે અહીંયા તમામ બેઠેલી બહેનો અને તમામ લોકો આપણે બધા એવા ઘરોમાંથી છીએ કે આપણે આજે શું જમવું એ ચિંતા કરવાની જ નથી આપણે શું બનાવવું ને એ ચિંતા કરવાની છે આ પૃથ્વી પર આજે કેટલા એવા લોકો છે કે જેને સાંજ પડે આ ચિંતા કરવાની છે કે મારે શું જમવું કેટલા બધા લોકો એવા છે અને અત્યારે સૌથી વધુ જે મારે વાતો કરવાની છે એ ક્યાંક ને ક્યાંક જીવનમાં સૌથી મોટી પ્રોબ્લેમ એ છે શંકા સૌથી વધુ સ્ત્રીઓને જે પુરુષો માટે પડતી હોય છે શંકા મોડા કેમ આવ્યા ક્યાં ગયા તા શું કરતા તા કોનો ફોન આવ્યો મન બતાવો તો આ કોણ હતી થી લઈને બ્લાબ્લા બ્લા લિસ્ટની યાદી તૈયાર જ હોય તૈયાર જ હોય એવી તમામ સ્ત્રીઓને બે હાથ જોડીને વિનંતી છે તમે જ્યારે જ્યારે શંકા કરો છો ને ત્યારે તમને વિશ્વાસે પુરુષમાં નહીં તમારી જાત ઉપર નથી તો જ તમને શંકા આવે બાકી શંકા આવે જ નહીં તમને તમારા કરેલા પ્રેમ ઉપર તમને કરેલા વલણ ઉપર તમને કરેલી વાતો ઉપર તમને કરેલા અભિવ્યક્તિ ઉપર એટલો ભરોસો હોવો જોઈએ કે મારી જેટલો પ્રેમ ને મારી જેટલું સમજનારું આ પૃથ્વી પર હજી સુધી આની માટે કોઈ મળ્યું નથી હોય તો ગોતી આવે આપણને ક્યાંક આપણા ઉપર શ્રદ્ધા નથી એટલે આપણે કોઈક ઉપર શંકા કરતા હોઈએ છીએ અને એટલા માટે લગ્ન જીવન આમ આમ તો પ્રેમ છે ને પૂજ્ય મોરારી બાપુ એક બહુ સરસ વાત કરે છે કે પ્રેમની પ્રતીતિ હોય પ્રેમના પુરાવા ન હોય પણ આપણે તો સતત પુરાવાઓ માગીએ છીએ ચોક્કસ પ્રેમની અભિવ્યક્તિ સંબંધની અભિવ્યક્તિ એક બહુ જ મોટું સ્વરૂપ છે એક બહુ સરસ મજાની વાત છે સૌથી મોટું હથિયાર શું છે ખબર છે મૌન ચૂપ રહેવું એક વખત એક માણસ માછીમારી કરતો હતો અને થોડાક દિવસ માંદો પડ્યો અને પછી સાજો થઈ ગયો અને ફરી એણે એક કોલી તાર નાખ્યો તારમાં ગોળી નાખી લોટની ગોળી નાખી અને એમ નીચે રાખી કે હમણાં પોકો માછલી આવશે એમાં ભરાશે હું માછલી લઈ લઈશ માછલી આવશે અને લઈ લઈશ એને ક્યાંય સુધી લગભગ ત્રીસ થી ચાલીસ મિનિટ સુધી પોતે જે રોજ ક્રિયા કરતો હતો પંદર દિવસ પહેલા એ પ્રમાણે એની કરી ખબર નહીં માછલી એમાં ભરાય નહીં ફરી એને એકવાર નાખ્યું કે તાર બરાબર નથી ગોળ ગોઠવાણો લોટ વ્યવસ્થિત નથી ગોઠવાણો માછલીઓ નથી કે શું એ જોવે છે કે લોટની આજુબાજુ કેટલી બધી માછલીઓ છે પણ માછલીઓ આવતી નથી એ થોડોક આમ ટેન્સ થઈને બહાર બેઠો એટલામાં એક વટે માર્ગો પસાર થયો ઓળખી તો તેને પૂછ્યું કેમ તમે હમણાં આટલા બધા વખતથી દેખાતા નહોતા એ કે હું માંદો પડ્યો તો એ કે શું મલા માણસ આ પંદર દિવસ તમારે આવવું જોઈતું હતું એવી સરસ અહીંયા એક સપ્તાહ બેઠી હતી અને એક મહારાજ આવ્યા હતા આ તળાવના કિનારે એ રોજ મૌનનો મહત્વ ચૂપ રહેવાનું મહત્વ સમજાવતા હતા ચૂપ રહીએ તો શું થાય ને ચૂપનું શું મહત્વ છે મૌન શું કઈ પ્રકારની સાધના છે એવું જ બધું સમજાવતા હતા લીલા માણસને તરત વિચાર આવ્યો કે આ સાધુએ એ જે બધી મૌનની ચૂપ રહેવાની વાત તો કરતી હતી ને એટલા માટે આ કોઈ માછલીઓ મોઢું ખોલતી નથી ચૂપ રહે છે જીવનનો અર્થ આ જ છે કે જ્યારે બાર હરિયા હોય ત્યારે મોટું ખોલશો તો વિંધાય જ જાશું ત્યારે ચૂપ રહેવાય ખબર હોય કે હોય નાખ્યા છે ને આપણે વિંધાય જવાનું જીવ જવાનું છે ત્યારે ચૂપ રહેવાય ખબર જ છે કે જયારે એક વ્યક્તિ ધડધડ ધડધડ બોલી રહ્યો છે ગુસ્સો કરી રહ્યો છે તમે એક વખત ઝઘડાની કલ્પના કરો કે તમે બંને ભેગા થાવ છો અને એક વ્યક્તિ બોલ્યા જ રાખે છે બોલ્યા જ રાખે છે તમે એક શબ્દ ન બોલો તો ચોથા પાંચ વાક્ય તેને એમ થાય કે આમાં બોલવું શું હવે મૌન એ સ્ત્રીનો સૌથી મોટો મુંગટ છે બે દિવસ પછી જે સોમવારે ઘરે જાઓ ને ટ્રાય કરજો તમે રોજ આપણે સ્વાગત કરતા હોઈએ જે રીતે પતિદેવનું બારણું ખોલીને આવો વધારો બેસો કેમ છો હું છો ને આજ હું થયું પેલા છોકરાને સમજાવી દેજો ઓલું બિલ ભરી આવજો કરજો તમે કાંઈ બોલતા નહીં ચૂપચાપ સીધા રસોડા જતા જજો પેલા વેલા તમારા પતિને એમ થશે કે ખોટા ઘરે આવી ગયો છોકરાઓને એમ પૂછે કે આ થયું હું અને છોકરા જવાબ આપશે મન નથી ખબર તમારી પાછળ પાછળ દોડતા આવશે તને હું થયું એ તો કાં બોલતી નથી હું થયું કાં તું બોલતી નથી કરુણા સહજતા નિર્મળતા કોમળતા સ્નેહ સ્નેહ પ્રેમ એ તો બધી સ્ત્રીની જાગીર છે એ જાગીર એ ખજાના માટે તો પુરુષ સતત આવે છે સ્ત્રી પાસે પણ આપણે તકલીફ એ છે કે આપણે અત્યારે એ બધું જ જતું કરીને પુરુષો જેવું થઈ જવું છે એમના જેવું કોમળતા જે સ્ત્રીમાં આપી છે એવી તો જગતમાં ક્યાંય નથી આપી પ્રકૃતિને પણ એટલી કોમળતા નથી આપી જેટલી સ્ત્રીના અવાજમાં આપી છે તમે જુઓ અહીંયા એકલા ભાઈઓ હોત ને તો એ લોકો આટલા વ્યવસ્થિત ન બેસત અહીંયા બહેનો છે ને એટલે એ લોકો અદબમાં બેઠા છે એવો એવો રાસાયણિક પ્રયોગ રજનીશે કીધેલી વાત છે કે આખા સભાગૃહમાં બધા જ પુરુષો હોય અને માત્ર દસ બાર વર્ષની દીકરી આવે ને તોય કહેવા માટે બેન દીકરી આવી છો લિમિટમાં સભ્યતામાં એટલે ક્યાંક એની સભ્યતાનો એની કોમળતાનો આધાર પણ એક સ્ત્રી ઉપર છે તો સ્ત્રીનો આધાર ક્યાં છે એક સ્ત્રી તરીકે સતત સમાજ પાસેથી પુરાવા લેવાનું બંધ કરો સતત તમને કો કે તો જ તમે મજાના તો જ તમે સારા અને બીજું અત્યારે સૌથી વધુ જે ગેપ છે સાસુઓ માટે અને વહુઓ માટે હું હંમેશા એવું માનું છું કે દીકરીને દીકરી રીતે રખાય અને પુત્ર વધુને તરીકે જ રખાય એમાં ખોટા ગોટાળા કરાય જ નહીં ચોક્કસ દીકરી છે એ ઘરનું કૂદતું નાચતું ફૂલ છે પણ પુત્ર છે એ ઘરનું મહેકતું અને રમતું ફૂલ છે દીકરાની વહુને જવાબદારીઓ છે એણે કુટુંબનું વહન સંસ્કૃતિ અને સભ્યતાનું કરવાનું છે એટલે એને એ રીતે ઉછેરો હોય ને તમારે કહેવા પડે કે નિવેદ આટલા થાય આ માસી આ કાકી આને ત્યાં વ્યવહાર આટલો આટલો કરવાનો હોય દીકરી નહીં જાણે તો ચાલશે અને અહીંયા બેઠેલી તમામ યુવાન સ્ત્રીઓને મારે કહેવું છે અમારે ત્યાં ગઢવીઓ મેં કહેવત છે કે જે ન જાણે જોશી એ જાણે ડોશી જોશીને એટલે કે જ્યોતિષને નો ન ખબર હોય ને એના કરતા વધુ ડોશીને ખબર ગઈકાલે આવતીકાલ હું થવાનું બધું એને ખબર હોય પણ એનું જ્ઞાન સહદેવ જેવું પૂછો તો કે તો મન ભલે છોકરીઓને એમ થાય કે આને પૂછવા કરતા અમારા મમ્મીને ફોન ન કરો હવે આપણે મમ્મીને ફોન કરીએ એટલે મમ્મી લાગણીશીલ હોય એટલે મમ્મી તરત બધું સાંભળે ખરું પણ મમ્મીને એ ઘરના પુરુષનો જરાય અનુભવ નથી જરાય એટલે જરાય એને તમારા પપ્પાનો જ અનુભવ છે એના બદલે તમારા ઘરમાં જે સ્ત્રી છે જે તમારા કરતા ત્રીસ વર્ષ પહેલા એ ઘરમાં આવી છે એને બધી જ ખબર છે કે આ ઘરમાં ક્યાં ઉધઈ છે ને ક્યાં લુણા લાગે આ ઘરના પુરુષો વઘારેલા ભાત નહીં ખાય પણ કરીને ખવડાવશો ને તો બહુ સરસ ચટણી લીલી ચટણી ખાઈ એમને ખબર જ છે પૂછો પૂછવાથી તમે નાના કે અભણ નથી થઈ જતા અને પ્રિય કહેવાય એવી સાસુઓને પણ વિનંતી છે કે પરિપક્વતા છે ને એ છે કે મોટાનું માન રાખો અને નાનાનું મન રાખો ક્યારેક એ બે વસ્તુ તમને કે તો થોડુંક સાંભળવાની તૈયારી રાખો એ ઉછળતું લોય છે નવી પેટી છે થોડુંક એને સેટ થતા વાર લાગે તમે તો જમીન સાથે જોડાયેલા છો તમે અહીંથી તમને સરસ મજાનો છોડ ગમી જાય અને તમે સુરતમાં વાવો તો માટી સાથે એને ભળતા થોડા દિવસ તો લાગે ને એ પોતાની માટી સાવ મૂકીને આવી છે તેને ઉગતા વાર લાગશે તો એને થોડીક એટલે સમય આપો થોડીક રાહ જુઓ પણ આપણે તો રાત તો રાત ઉમે અને એક એક જે ઓલી સાવ ખોટી ફિલોસોફી અમારા જમાનામાં ક્યાં એવું હતું કરતા તન તમારા જમાનામાં તો બળદ ગાડા હતા હુકમ ગાડી માલો ભાઈ તમારા ઘર જમાનામાં પોસ્ટ કાર્ડ જ હતા હુકમ ફોન વાપરો અત્યારે આપણા બધા ફેમિલી ગ્રુપમાં સૌથી વધુ એક્ટિવેટ કોણ છે કે દાદા ને દાદી સૌથી પેલો જય શ્રી કૃષ્ણનો કોનો મેસેજ હોય દાદી અને બચતનો કોનો મેસેજ હોય તો કે દાદાનો એમાં આપણે અપગ્રેડ થઈ જઈએ છીએ તો આમાં કેમ ન થાય થોડું એમને પણ સાંભળો જો એ ઉછળતા જુવાનીનો પહેલો અનુભવ છે એટલે ભૂલ કરશે પણ આપણા સફેદ વાળને કરચલીઓને ત્યાં જુવાનીનો અનુભવ છે ને કે આ પસાર થઈ જ જવાનું છે આ વેણ શાંત થઈ જ જવાનું તો થોડીક વાર રાહ જોઈ જોઈએ થોડું એકબીજાને સમજવાનું ને ઓળખવાનું એ રીતે રાખો અને આ મોટી આપણને એકતા કપૂરે સમજાવ્યું કે સાસુઓ ગુજરાતમાં ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ સંયુક્ત ફેમિલીમાં રે છે અને બહુ પ્રેમથી રે છે આ તો લોકો આવીને તમને એટલે બહુ સારું કહેવાય તમે આટલા બધા વખત થી અરે એક માણસ માણસની સાથે નો રે કોણ વાહ કૂતરા રહે